નમસ્કાર. હવે ગુજરાતની અંદર શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને MBBS અને BDSમાં એડમિશન લેવું હોય તો એમના ચોઇસ ફિલિંગની પ્રક્રિયા છે એ ચાલુ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોનો પહેલો રાઉન્ડ છે એની વ્યવસ્થિત સમજૂતી આપવામાં આવી છે. એ સિવાય પણ તમારે લોકોને આ પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. હવે તમે લોકો જો વેબસાઇટમાં જોઈ શકો છો કે તમારા લોકોના MBBS અને BDS અભ્યાસક્રમ માટે ઓનલાઈન રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરવાની છેલ્લી તારીખ કઈ છે? 11/8/2025 સવારે 11 વાગ્યા સુધી લંબાવવામાં આવી છે. એટલે તમે લોકો 11 વાગ્યા સુધી છે એ ચોઇસ ફિલિંગ છે એ કરી શકો છો. હવે સૌથી મહત્ત્વની વસ્તુ છે સ્ટેટના ચારે ચાર રાઉન્ડની ઇન્સ્ટ્રક્શન. હવે જુઓ, ઇન્સ્ટ્રક્શન છે એમાં આપણે પહેલો રાઉન્ડ છે એ ખાસ સમજવાની વસ્તુ છે. ઘણા લોકોના મનમાં બહુ પ્રશ્ન થાય છે એટલા માટે જેવું તમે આ ખોલશો એટલે તમારી સામે છે આ PDF તમે જોઈ શકો છો. હવે એમાં આપણે રાઉન્ડ વનની અંદર આવી જઈએ. જો ખાસ સમજજો, પહેલાં શું કહેવામાં આવ્યું છે કે રાઉન્ડ નંબર વનમાં નવું રજિસ્ટ્રેશન કે મુખ્ય કાઉન્સેલિંગ રજિસ્ટ્રેશન, જેમાં ઉમેદવાર non refundable registration pin fee અને રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટની ચૂકવણી સાથે રજિસ્ટ્રેશન કરી હેલ્પ સેન્ટર ખાતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના રહેશે. હવે તમે લોકોએ સૌથી પહેલાં તમે 11,000 રૂપિયા ભર્યા. 11,000 રૂપિયા ભરીને તમે પિન ખરીદો. તો હવે પિન ખરીદીને તમે ક્યાં ગયા હતા? તમે લોકોએ ઓનલાઈન ફોર્મ છે એ તમે ભરેલું હતું અને ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા પછી તમે લોકો તમને જે નજીકનું હેલ્પ સેન્ટર હતું તે હેલ્પ સેન્ટરે તમે ગયા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની આખી પ્રક્રિયા કરી હતી. તો આ પહેલા મુદ્દામાં તમને આ આખી પ્રક્રિયા છે એના વિશે જ તમને કહેવા માંગે છે. હવે તમે લોકો જોઈ શકો છો બીજો મુદ્દો કે ઉમેદવારે પ્રવેશ સમિતિ દ્વારા જણાવવામાં આવે ત્યારે મર્યાદિત સમયમાં ચોઇસ ફિલિંગ અને ચોઇસ લોકિંગની આખી પ્રક્રિયા કરવાની રહેશે. હવે જો ચોઇસ ફિલિંગ તમારે અત્યારે ચાલુ છે, તમને ખબર હતી કે ભાઈ 8/8/2025 છે ને એ બપોરે 12 વાગ્યા સુધી ચોઇસ ફિલિંગ હતી, પણ હવે એમસીસીનું આખું સમયપત્રક બદલાવવામાં આવ્યું છે એટલે તમારી ચોઇસ ફિલિંગ છે એ 11/8 સુધી છે એ લંબાવવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? તમે સવારે 11 વાગ્યા સુધી ચોઇસ ફિલિંગ છે એ કરી શકો છો. એટલે અત્યારે તમે લોકો બીજા મુદ્દા છે એની ઉપર ચાલો છો. એના પછી ત્રીજું આવશે રાઉન્ડ વનનું સીટ અલોટમેન્ટનું પરિણામ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો. હવે એક્ઝામ્પલ તરીકે જો એ લોકો 11 તારીખ છે, હવે 11 તારીખ સિવાય પણ જો એ લોકો તારીખ નહીં લંબાવે ચોઇસ ફિલિંગની તો તમારા લોકોનું પરિણામ છે એ 11 તારીખે સાંજે જ આવી જશે. જો તારીખ લંબાવશે નહીં તો, જો તારીખ લંબાવે છે તો તમારું પરિણામ છે પહેલા રાઉન્ડનું ધીમે ધીમે પાછળ જશે. ક્લિયર થઈ ગયું કે રાઉન્ડ વનનું સીટ અલોટમેન્ટનું પરિણામ છે એ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. એની અંદર તમારો કયા કયા રેન્ક હશે, રેન્ક વાઇઝ હશે, ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ હશે, લાસ્ટ રેન્ક મુજબ હશે, એ સંપૂર્ણ પરિણામ છે એ ઉપલબ્ધ થાય છે. હવેથી ખાસ સમજવાનું વસ્તુ છે કે જો તમને લોકોને પહેલા રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે તો જો ઉમેદવાર જો અલોટેડ થયેલ સીટ ઉપર પ્રવેશ મેળવવા માંગતા હોય તો તેઓએ જે તે અલોટેડ MBBS અથવા તો BDS કોલેજની નિયત ટ્યુશન ફી ભરીને અસલ પ્રમાણપત્રો છે એ હેલ્પ સેન્ટર ઉપર જમા કરાવીને એડમિશન કન્ફર્મ કરાવવા માટે રિપોર્ટિંગ કરીને એડમિશન ઓર્ડર લેવાનો રહેશે. હવે આ મુદ્દામાં તમને શું થયું એ હું તમને સમજાવવા માગું છું. હવે એક્ઝામ્પલ તરીકે તમે લોકોએ પહેલા રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરી છે અને પહેલા રાઉન્ડમાં તમે લોકો જુઓ છો કે ભાઈ મને છે એ સોલા કોલેજ છે આપને મળી ગઈ છે, જીએમઈઆરએસ સોલા છે એ મળી ગઈ છે. હવે તમારી પાસે બે ઓપ્શન રહે છે, કાં તો તમે એમાં એડમિશન કન્ફર્મ કરાવો અથવા તો તમને એ કોલેજ નથી ગમતી તો તમે એ જવા દો. તો જો તમે પહેલો ઓપ્શન પસંદ કરો છો કે જો તમારે એ સીટ ઉપર તમારું એડમિશન કન્ફર્મ કરાવવું છે તો શું કરવાનું છે કે નિયર ટ્યુશન ફી ભરીને, હવે જો જીમર્સની કેટલી છે 3,75,000 ફી છે, એટલે એના 50% ફી છે એ તમારે લોકોએ ભરવાની થશે. હવે એ પહેલાં તમારે ફી ભરવાની છે. ફી ભરીને તમારે લોકોએ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે અને એની બે બે ઝેરોક્સ સાથે તમને જે નજીક પડતું હોય ને એ હેલ્પ સેન્ટરે જવાનું છે. એવું નહીં કે ભાઈ તમને લોકોને સોલા મળ્યું તો સોલા એ જ જવાનું છે. માની લો કે તમને લોકોને બનાસ પાલનપુર મળે છે, તમારે ત્યાં જવાનું રહેશે. તમને લોકોને બીજે મેડિકલ મળે છે, તમારે ફરજ અમદાવાદ જવાનું, એવું નથી. તમને જે તમારું નજીકનું હેલ્પ સેન્ટર પડતું હોય ત્યાં તમારે જવાનું છે. માની લો તમને ભુજમાં એડમિશન મળ્યું છે અને તમને જુનાગઢનું હેલ્પ સેન્ટર નજીક પડે છે તો તમે ત્યાં પણ જઈ શકો છો. ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ તમે જમા કરાવીને તમારું છે પ્રવેશ કન્ફર્મ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? હવે એના પછીનો તમે મુદ્દો સમજો કે રાઉન્ડ વનમાં નોન અલોટેડ. હવે આ ખાસ સમજજો, નોન અલોટેડ એટલે શું કે પહેલો રાઉન્ડ આવ્યો, તમે લોકોએ પિન ખરીદો, રજિસ્ટ્રેશન કરાવ્યું, વેરિફિકેશન કરાવ્યું, ચોઈસ ફિલિંગ પણ કરી દીધી, પણ તમારા મેરિટ મુજબ તમને એક પણ કોલેજમાં એડમિશન મળતું નથી, તો એ તમે કઈ કેટેગરીમાં આવશો? નોન અલોટેડ. એટલે કે તમને કોઈ પણ કોલેજમાં છે એડમિશન અલોટ કરવામાં આવ્યું નથી, તમને કોઈ પણ કોલેજ છે એમાં એડમિશન છે એ મળ્યું નથી. ક્લિયર થઈ ગયું? એના પછી અલોટેડ અને નોન રિપોર્ટેડ, એટલે એનો મતલબ શું? અલોટેડ એટલે કે તમને કોઈ કોલેજ અલોટ થઈ ગઈ છે, તમે ચોઈસ ફિલિંગ કરી છે, હવે તમને લોકોને છે એ કોઈ પણ કોલેજ છે અલોટેડ થઈ ગઈ છે. સમજી ગયા? અલોટેડ એટલે કે તમને એડમિશન આપી દીધું છે પણ, અને નોન રિપોર્ટેડ એટલે તમે એમાં એડમિશન લેતા નથી એવા વિદ્યાર્થીઓ. પછી ત્રીજો ઓપ્શન આપ્યો છે અલોટેડ અને રિપોર્ટેડ, એટલે કે તમને લોકોને એડમિશન મળી ગયું છે કોઈ કોલેજમાં, અને રિપોર્ટેડ એટલે કે તમે એમાં કન્ફર્મ પણ કરાવી દીધું છે, તો એવા તમામ ઉમેદવારોને પોતાના જૂના રજિસ્ટ્રેશન સાથે રાઉન્ડ ટુમાં ભાગ લેવાની તક આપવામાં આવશે, ફ્રી એક્ઝિટ સાથે સિક્યુરિટી ડિપોઝિટ જપ્ત કર્યા વગર. એટલે તમે લોકોને જો આમાં એડમિશન મળે, તમે મળે છે અને લેતા નથી, તમને મળી ગયું ને તમે લઈ લીધું, તમામે તમામ ઉમેદવારો છે એ સેકન્ડ રાઉન્ડ છે એમાં ભાગ લઈ શકશો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? આ વસ્તુ ખાસ તમે ધ્યાનમાં રાખજો. ઘણા લોકોના જે મનમાં પ્રશ્ન થાય છે, મેસેજ પણ ઘણા આવે છે કે ભાઈ અમે પહેલા રાઉન્ડમાં કન્ફર્મ કરી લઈએ છીએ તો બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો? હા, તમે લઈ શકશો. ક્લિયર થઈ ગયું? તમારી ડિપોઝિટ છે એ જપ્ત થશે નહીં. અને બીજી વસ્તુ તમે એક ધ્યાનમાં રાખો કે જ્યારે પણ તમે લોકો રજિસ્ટ્રેશન કરવાનું ભૂલી ગયા છો તો તમે લોકો છે એ બીજા રાઉન્ડમાં નવું રજિસ્ટ્રેશન પણ કરી શકશો. ક્લિયર થઈ ગયું? હમણાં કદાચ તમારી પાસે એટલો સમય ના હોય, તમારો સમયપત્રક બહુ વ્યસ્ત હોય ને, એ તો તમે ફોર્મ ના ભર્યું હોય, તમે ફોર્મ ભરવામાં ના પહોંચી શક્યા હોય, તો તમને લોકો કમિટી છે એ તમને બીજો મોકો આપશે, એટલે ત્યારે તમે છે એ ફોર્મ ભરી લેજો. હવે આપણે ચોઈસ ફિલિંગ કેમ કરવી એના વિશે જાણકારી મેળવીએ.
હવે તમને લોકોને પહેલાં અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો હવે તમારા લોકોનો પહેલો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. હવે સૌથી વધુ તમારે રાઉન્ડમાં ધ્યાન રાખવાનું થશે. હવે બીજો રાઉન્ડ છે એ પણ તમારા માટે થોડોક અઘરો પડશે. ત્રીજો રાઉન્ડ છે એમાં પણ તમારે બહુ ધ્યાન રાખવું પડશે. એટલે એની સાથે તમે અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો એમાં જોડાઈ શકો છો. તો એમાં તમારે જોડાવવું છે તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને પેઇડ કાઉન્સેલિંગ વિશેની સંપૂર્ણ માહિતી છે એ મેળવી લેવાની રહેશે. હવે જો ખાસ કરીને બીજા રાઉન્ડમાં તમે સહેજ ભૂલ કરશો તમારે 10,000 ચાલ્યા જશે, ત્રીજા રાઉન્ડમાં ભૂલ કરશો 10,000 જશે અને બીજું પણ થશે, ભાગ પણ નહીં લઈ શકો, એવા છે એ નિયમો છે. તો એ સંપૂર્ણ નિયમો છે, કોલેજ કઈ રીતે તૈયાર કરવી એનું સંપૂર્ણ માર્ગદર્શન તમને આમાં પર્સનલમાં આપવામાં આવશે. અને હાલમાં છે એ સ્પેશિયલ ઓફર પણ ચાલી રહી છે, એટલે જે લોકોને જોડાવવું હોય એ વહેલી તકે અમારી સાથે જોડાઈ શકે છે. અમારી સાથે જેટલા પેઇડ યુઝર જોડાયેલા છે એ લોકોને અમે સંપૂર્ણ લિસ્ટ તૈયાર કરીને પણ અમે આપી દીધું છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, જ્યારે તમે પહેલા રાઉન્ડની ચોઈસ ફિલિંગ કરો છો ત્યારે પહેલો મુદ્દો તમારે એ જ ધ્યાનમાં રાખવાનો કે તમે તમારું બજેટ જુઓ. હવે જો મેડિકલ છે, MBBS છે, હવે તમને પણ ખબર છે કે ભાઈ MBBSમાં ફી છે એ ક્યાંથી ચાલુ થાય, તો કે ભાઈ 25,000થી ચાલુ થાય. એટલે 25,000 એટલે ગવર્મેન્ટ છે. હવે 25,000થી લઈને તમારે છેલ્લે છે 26-26 લાખ સુધી વર્ષની ફી ભરવાની થશે. હવે માની લો કે તમે છે એ 26 લાખ ફી નથી ભરી શકતા, મેનેજમેન્ટ કોટામાં તમે ભરી શકતા નથી, તો તમારે એ કોલેજ જ પસંદ ના કરવી જોઈએ. ક્લિયર થઈ ગયું? એટલે પહેલી વસ્તુ એ ધ્યાનમાં રાખવાની કે તમારું જે બજેટ છે એ મુજબ જ તમારે કોલેજ પસંદ કરવાની છે, આડેધડ નથી કરવાની. તમને એમ છે કે હાલો ભાઈ પહેલો રાઉન્ડ છે એટલે અમે મનફાવે કરી દઈએ, અમને 25 લાખવાળી મળશે, 26 લાખવાળી મળશે, અમે લેશું નહીં, એવું નહીં કરવાનું. કેમ કે ઘણા તમારી પાછળ પણ રાહ જોઈને બેઠા હોય છે, એટલે એ લોકોને પણ રાહ જોવી પડે છે ને તમે ખોટી સીટ છે એ તમે પસંદ કરો, એટલે એવું તમારે ના કરવું જોઈએ. સમજીને તમારું જે પ્રમાણે બજેટ છે કે ભાઈ તમે છે વર્ષે માની લો કે 12 લાખ સુધી તમે ભરી શકો, તો તમે જીમર્સ MQ સુધી ભરો, ભલે તમને અલોટ નથી થવાની પણ જીમર્સ MQ સુધી તમે ભરી શકો. ક્લિયર થઈ ગયું? માની લો કે તમારું બજેટ છે એ 4 લાખનું છે કે ભાઈ 4 લાખ સુધી અમે ભરી શકીએ એમ છીએ, તો તમારે જીમર્સ છે તો તમારે જીમર્સ ગવર્મેન્ટ કોટા સુધી જ નાખવાની કોલેજ, પછી તમારે એક્સ્ટ્રા તમારે નહીં નાખવાનું. પછી તમે વધુ નાખો 8 લાખવાળી, 10 લાખવાળી, 11 લાખવાળી, તો એનો કોઈ મિનિંગ નહીં રહે, કેમ કે તમને એમાં મળે છે તો પણ નથી લેવું. અને ઘણા લોકો એવા હોય કે ભાઈ ભલે તમને લોકોને 26 લાખ હોય, 27 લાખ હોય, 30 લાખ હોય કે વર્ષના 50 લાખ ભરવા પડે તો અમે ભરી દઈશું, તો તમારે બધી કોલેજ છે તમારે પસંદ કરવી જોઈએ. ક્લિયર થઈ ગયું? બીજી વસ્તુ તમારે એ ધ્યાનમાં રાખવાની કે તમે જ્યારે કોલેજ લિસ્ટ તૈયાર કરો છો ત્યારે તમારે લોકેશન છે એ તમારે ખાસ જોવાનું છે. એટલે એનો મતલબ શું થાય કે ભાઈ તમને લોકોને જો ઘણા લોકોને એવું હોય કે ભાઈ ગુજરાતમાં ગમે ત્યાં મળે અમારે એડમિશન લઈ લેવું છે, પણ ઘણા લોકો એવા હોય કે નહીં મને છે એ આજુબાજુ મળે તો જ લેવું છે, તો તમારે એ જ કોલેજ સિલેક્ટ કરવાની. પછી માની લો કે તમે રહેતા હોય જુનાગઢમાં, તમને ક્યાંક બીજે દૂર એડમિશન મળે છે ને તમે એમ કહો ભાઈ મને નથી લેવું, તો એમ નહીં. લોકેશન વાઇઝ તમે પસંદ કરતો હોય તમારે એ ધ્યાનમાં રાખવાનું છે. માની લો કે અમદાવાદનું તમારે પ્રાયોરિટી હોય તો પહેલાં અમદાવાદની જેટલી કોલેજ હોય એ તમારે રાખી દેવાની.
પછી તમારે લોકોને ગાંધીનગરની રાખવાની. ક્લિયર થઈ ગયું? એટલે એ રીતે તમને જે નજીક પડે છે એ રીતે પણ તમે પસંદ કરી શકો છો. થર્ડ ઓપ્શન તમારે એ છે કે તમે ફીના ચડતા ક્રમમાં ગોઠવો. હવે જો મેડિકલમાં ફી છે એનો ઘણો બધો ડિફરન્સ પડતો હોય છે. માની લો કે એક કોલેજની ફી 8 લાખ રૂપિયા છે અને એક કોલેજની ફી 11 લાખ રૂપિયા છે, તો વર્ષે તમારે કેટલાનો ફેર પડે તમે વિચાર કરી શકો છો. લાખ લાખનો આમાં છે એ તમને ફેર પડતો હોય છે. ક્લિયર થઈ ગયું? 3-3 લાખનો ફેર પડે તો એ તમારે ક્યાં જાય? 13થી લઈને 14 લાખ સુધી તમારે વધારાના આપવા પડે. એટલે ફીના ચડતા ક્રમમાં પણ તમે લોકો છે એ ગોઠવી શકો છો. અને બીજી વસ્તુ એ કે તમે જ્યારે કોલેજ પસંદગી કરો છો ત્યારે એક વસ્તુ એ ધ્યાનમાં રાખવાની છે કે સિક્વન્સ છે એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. એટલે હું તમને એક આદર્શ સિક્વન્સ છે એ સજેસ્ટ કરું છું. તો સૌથી પહેલાં તમારે ગવર્મેન્ટ કોલેજીસ છે એ એડ કરવાની, પછી ગવર્મેન્ટ પછી તમારે લોકોને જીમર્સ એડ કરવાની, પછી પ્રાઇવેટમાં તમારું જે પ્રમાણે બજેટ હોય એ મુજબ એડ કરવાની. બજેટ નથી એ કોલેજ મહેરબાની કરીને રહેવા દેજો, હું તો એ જ સલાહ આપું છું. ક્લિયર થઈ ગયું? એવું ન હોય કે ભાઈ બધાને બજેટ હોય. અમારી પાસે પણ ઘણા એવા સ્ટુડન્ટ આવતા હોય છે કે ભાઈ એ લોકો છે એ જીમર્સની ફી જે 3.75 લાખ રૂપિયા છે એ પણ ભરી ના શકતા હોય, એટલે એ લોકો છે એ સરવાળે બીએમએસ એટલે કે આયુર્વેદિક છે એ પણ પસંદ કરી લેતા હોય છે. એવા સ્ટુડન્ટ પણ હોય છે. ક્લિયર થઈ ગયું? અને તમારા વાલીની પ્રોબ્લેમ ના હોય કે ભાઈ વર્ષે 30 ભરવા પડે, 35 ભરવા પડે, 40 ભરવા પડે ને તો એમાં ભરી દેવા તૈયાર છીએ, ભલે એમબીબીએસમાં મળવું જોઈએ, તો પછી તમે લોકો છે એ પ્રમાણેની પસંદગી રાખવાની. ક્લિયર થઈ ગયું? પણ ખાસ કરીને એ વસ્તુ જોજો, બજેટ તમે ખાસ જોજો. ક્લિયર થઈ ગયું? કેમ કે મેડિકલની ફી ઓછી નથી, લાખો લાખોમાં ફી છે અને વર્ષની છે, એટલે ખાસ એ પ્રમાણે તમારે ધ્યાન રાખવું પડે. ક્લિયર થઈ ગયું? જે અમારી સાથે પેડમાં જોડાય છે એ લોકોને અમે ઓલરેડી લિસ્ટ પણ અમે તૈયાર કરી દીધા છે. ક્લિયર થઈ ગયું? તો આ રીતે તમારે ધ્યાનમાં રાખવાનું છે. હવે આના પછી જે નેક્સ્ટ વીડિયો આવશે એ તમારે પહેલા રાઉન્ડ વિશેની જેટલી પણ ગેરસમજ છે ને એ દૂર કરવા માટેનો સંપૂર્ણ વીડિયો છે એ આવશે. એટલે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને આવી જ એડમિશન રિલેટેડ અપડેટ માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને વોટ્સએપ તમારા ગ્રુપમાં જોડાવવું હોય અથવા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે લોકોને પેડમાં જોડાવાનું હોય એ પણ જોડાઈ શકો છો. અને એક બીજી વસ્તુ એક ખાસ ધ્યાનમાં રાખો, GMERS college છે એમાં મેનેજમેન્ટ કોટાની સીટો છે આ રાઉન્ડમાં ભરાવાની નથી. ક્લિયર થઈ ગયું? અને આપણે જે અદાણી કોલેજ છે એમાં પણ મેનેજમેન્ટ કોટાની બેઠકો છે એ અવેલેબલ નથી. આમાં જો તમારે એનઆરઆઈની સીટો અવેલેબલ છે, હવે એનઆરઆઈની સીટો ખાલી રહેશે તો એનું કન્વર્ટ મેનેજમેન્ટમાં થશે અને એ તમને બીજા રાઉન્ડથી છે લાગુ પડશે. એનો મતલબ એમ નથી કે તમારે નાખવાની નહીં, નાખી તો દેવાની જ. ક્લિયર થઈ ગયું? પણ આમાં તમને છે એડમિશન અલોટ થશે નહીં.